કલસર ગામે દ્વિદિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું. ગામની 6 ટીમોએ ભાગ લીધો. સરપંચ 11 ટીમ વિજેતા બની અને વિજેતા ટીમને રોકડ તેમજ ટ્રોફી આપી સન્માનિત કરાયા. પારડી તાલુકાના કલસર ગામે કલસર પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું દ્વિદિવસીયનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં ગામની કેકે ટાઈગર, પટેલ કિંગ, ડીજેસ ચેમ્પિયન, સરપંચ 11, નાયરા સ્ટાર અને ખોડિયાર કિંગ એમ 6 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં પહેલી સેમીફાઇનલ નાયરા સ્ટાર અને સરપંચ 11 અને બીજી સેમીફાઇનલ કેકે ટાઈગર અને પટેલ કિંગ્સ વચ્ચે રમવામાં આવી હતી, જેમાં કેકે ટાઈગર અને સરપંચ 11 ટીમ મેગા ફાઇનલમાં આવ્યા હતા. મેગા ફાઇનલમાં સરપંચ 11 ટીમ વિજેતા બની હતી અને રનર્સઅપ ટીમ કેકે ટાઈગર રહી હતી. આ કલસર પ્રીમિયમ લીગમાં final man of the match Tejas Patel, best fielder Tinkle Patel, best bowler Mehul Patel, Kalsar premium લીગના best batsman Mitul Patel અને કલસર પ્રીમિયમ લીગના man of the series Mitul Patel રહ્યા હતા. વિજેતા ટીમને 21,000 રોકડ અને ટ્રોફી આપવામાં આવી હતી અને રનર્સઅપ ટીમને 15,000 રોકડ અને ટ્રોફી આપવામાં આવી હતી. કલસર પ્રીમિયમ લીગના સ્કોરર કીર્તન પટેલ, ક્રિષ્ના અને હનીભાઈએ સારી કામગીરી કરી હતી અને કલસર પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટમાં કોમેન્ટેટર મુકેશ પટેલ અને દીપક પટેલે કોમેન્ટ્રી આપીને ટુર્નામેન્ટમાં ગામની જનતાનો ઉત્સાહ છેલ્લે સુધી જાળવી રાખ્યો હતો. ગામના યુવાને ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ તબક્કે કલસર ગામના સરપંચ મનોજ પટેલે આયોજક નિપુણ પટેલ, મિતુલ પટેલ, વિરલ પટેલ તેમજ બંટી પટેલ અને ગામજનોને દિલથી આભાર માન્યો હતો અને કલસર ગામના સરપંચ મનોજ પટેલે પોતાની ટીમ સરપંચ 11ના ખેલાડીઓને પણ ટીમને વિજય બનાવવા બદલ દિલથી આભાર માન્યો હતો.